ગુજરાત એટીએસનું કચ્છમાં ગુપ્ત ઓપરેશન, મુન્દ્રાના ધ્રબ ગામમાંથી ઝડપાયો તુર્કી નાગરિક. ઘડુલી ફુલરામાંથી પણ બે ભારતીયની ધરપકડ. પાકિસ્તાનમાં કરેલા કોલને લઈ અને ગુપ્ત એજન્સીના રડાર પર હતા. ત્રણેયની અલગ અલગ સુરક્ષા એજન્સીઓ હાલ અત્યારે પૂછપરછ કરી રહી છે. તો મુન્દ્રાના ધ્રબ ગામમાંથી એક તુર્કી નાગરિક ઝડપાયો છે, તો બે ભારતીય નાગરિકની ઘડુલી અને ફુલરામાંથી પણ ધરપકડ કરવામાં આવી. પાકિસ્તાનમાં કરેલા કોલને લઈ તેઓ ગુપ્ત એજન્સીની રડાર પર હતા. ત્રણેયની અલગ અલગ સુરક્ષા એજન્સીઓ હાલ અત્યારે પૂછપરછ કરી રહી છે. તો ગુજરાત એટીએસનું કચ્છમાં ગુપ્ત ઓપરેશન, ત્રણ નાગરિકોની ધરપકડ કરવામાં આવી, જેમાંથી બે ભારતીય નાગરિકો છે. પાકિસ્તાનમાં કરેલા કોલને લઈ તેઓ ગુપ્ત એજન્સીઓના રડાર પર હતા, ત્યારે દરોડા દરમિયાન તેઓ ત્રણેયને ધરપકડ કરી દેવામાં આવી છે. ત્રણેયની અલગ અલગ સુરક્ષા એજન્સીઓ દ્વારા હાલ અત્યારે પૂછપરછ પણ ચાલી રહી છે. સંવાદદાતા હર્ષદ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી હર્ષદ, ત્રણ લોકોની ધરપકડ, બે ભારતીય નાગરિક, એક તુર્કી નાગરિક, શું વધારે અપડેટ?
ગુજરાત એટીએસ નું કચ્છમાં ગુપ્ત ઓપરેશન જે છે તે ગઈકાલે કરવામાં આવ્યું છે. જે પ્રમાણે માહિતી મળી છે તે પ્રમાણે મુન્દ્રાના ધ્રબ ગામમાંથી તુર્કી નાગરિકની તુર્કી નાગરિકને એટીએસે ઝડપી લીધો છે. તો બીજી તરફ લખપતના ગડુલી ગામના માજિદ અબ્દુલ અબ્દુલ લુહાર અને ફુલડા ગામના હુસેન જત નામના ભારતીય નાગરિક પર પૂછપરછ જે છે તે કરવામાં આવી રહી છે. જે પ્રમાણે માહિતી મળી છે તે પ્રમાણે આ ત્રણેય લોકો જે છે તે પાકિસ્તાન અવારનવાર ફોન કરતા હતા. અવારનવાર પાકિસ્તાન કોલ કરવાના કારણે એજન્સીઓના રડારમાં હતા, પરંતુ એજન્સીઓ દ્વારા ગુપ્ત ઓપરેશન કરી ત્રણેયની હાલ પૂછપરછ જે છે તે કરવામાં આવી રહી છે. પૂછપરછ બાદ જો કઈ શંકા જણાશે તો તેની અટકાયત જે છે તે કરવામાં આવી રહી છે. હાલ તમામ એજન્સીઓ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે. જી.
જી હર્ષદ, સમગ્ર માહિતી બદલ આભાર. તો ગુજરાત એટીએસનું કચ્છમાં ગુપ્ત ઓપરેશન, ત્રણ લોકોની ધરપકડ, એક તુર્કી નાગરિક ઝડપાયો કચ્છના ધ્રબગામમાંથી. તો ઘડુલી અને ફુલરામાંથી પણ બે ભારતીયોની ધરપકડ કરવામાં આવી. પાકિસ્તાનમાં કરેલા કોલને લઈ ગુપ્ત એજન્સીઓના રડાર પર હતા. અવારનવાર તેઓ પાકિસ્તાન સાથે સંપર્ક કરતા હતા ફોન લાઈનથી, જેને લઈ તેઓ ગુપ્ત એજન્સીની રડાર પર હતા. ત્રણેયની અલગ અલગ સુરક્ષા એજન્સીઓ હાલ પૂછપરછ કરી રહી છે. ઘડુલીના માજિદ અબ્દુલ્લા લુહારની ધરપકડ કરાઈ છે, તો એની પણ પૂછપરછ હાલ અત્યારે ચાલી રહી છે. તો ફુલરાના હુસેન એસ જાટની ધરપકડ કરવામાં આવી હતી અને હાલ અત્યારે તેની પણ પૂછપરછ ચાલી રહી છે. ત્રણેયની અલગ અલગ સુરક્ષા એજન્સીઓ પૂછપરછ કરી રહી છે.